ચલો, ગુડ આફ્ટરનૂન તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત. ચલો, જે જે વિદ્યાર્થીઓ આવી ગયા છે એક વખત હાજરી પુરાઈ દે કે સાહેબ અમે આવી ગયા છીએ, જેથી અવાજનું કન્ફર્મેશન ને બધું ક્લિયર થઈ જાય કે ઓલ ક્લિયર છે બધું. નમસ્તે નમસ્તે. ચલો, હું જ્યારે કંઈ પણ માહિતી આપવા આવતો હોય ત્યારે જે કંઈ પણ ઓથેન્ટિક માહિતી હોય મારી પાસે, ઓથેન્ટિક માહિતી હોય તો ને તો જ હું લાઈવ થતો હોઉં છું. બાકી આમનામ લાઈવ થવામાં કે એમાં આપણને બહુ રસ નથી, બરાબર? બધા વિદ્યાર્થીઓ છે એ ઓળખતા હોય છે કે પરફેક્ટ ઓથેન્ટિક માહિતી હોય તો જ તે મારું લાઈવ આવવાનું હોય છે. ઓથેન્ટિક માહિતી વગર હું ક્યારેય લાઈવ નથી આવતો. અને ઓથેન્ટિક માહિતી અત્યારે મારી પાસે આવી છે, અંદરની માહિતી આવી છે કે TALATI હવે જે છે એ ક્યારે લેવાની છે. એક વસ્તુ કહી દઉં કે હવે પછી સમય ઘણો બધો આપણી પાસે ઓછો છે. તલાટીની જે એક્ઝામની મારી પાસે માહિતી છે એ મુજબ સમય ઘણો બધો ઓછો છે. એ મુજબ આપણે લોકોએ તૈયારી કરવાની છે અને એ મુજબ જ આપણે લોકોએ છે એ ચર્ચા કરવાની છે, બરાબર? બહુ એટલે આમ સફિશિયન્ટ સમય સફિશિયન્ટ છે એવું એવું નથી કે સમય સમય સફિશિયન્ટ નથી. તો સિલેબસ ચેન્જ થશે કે એવું હવે કંઈ નહીં થાય, સિલેબસ ચેન્જ થશે કે એવી શક્યતા નહિવત છે. પણ હવે પછી તમારો ડ્રાફ્ટ જે પરીક્ષા ક્યારે લેવાની છે, તમારી પરીક્ષા છે એ ક્યારે લેવાની છે એનો ડ્રાફ્ટ તૈયાર થઈ ચૂક્યો છે. શું પહેલાં એનો ડ્રાફ્ટ તૈયાર થાય, એનો ડ્રાફ્ટ તૈયાર થાય કે તમારી પરીક્ષા છે એ એપ્રોક્સ ક્યારે લેવાશે, આનો ડ્રાફ્ટ તૈયાર થાય. અને ડ્રાફ્ટ તૈયાર થાય એટલે એની પછી ટૂંક સમયની અંદર એ લોકો માહિતી ડિક્લેર કરે કે તમારી પરીક્ષા છે એ ક્યારે લેવાશે. ચલો, પહેલા તમારી લોકો પાસેથી આપણે અંદાજો લઈએ. ત્યાં સુધીમાં થોડા ઘણા વિદ્યાર્થી મિત્રો છે જે આપણા પેઇડ યુઝર્સ છે અને જે જોડાતા જશે, થોડા ઘણા વિદ્યાર્થી જોડાય ત્યાં સુધી આપણે અંદાજો લઈએ. તમને લોકોને ક્યારે લાગે છે કે પરીક્ષા છે એ ક્યારે લેવાશે?
તમને લોકોને શું લાગે છે પરીક્ષા ક્યારે લેવાશે, એવું શું લાગે છે? તો CONSTABLE માટે હું સ્પેશિયલ લાઈવ થઈશ. CONSTABLE ની અત્યારે ચર્ચા નહીં કરીએ, CONSTABLE ના મેરિટ માટે હું સ્પેશિયલ લાઈવ થઈશ, બરાબર? CONSTABLE ના મેરિટ માટે હું સ્પેશિયલ લાઈવ થઈશ. અત્યારે આપણે CONSTABLEની ચર્ચા નહીં કરીએ. TALATI માટે હું લાઈવ થયો છું. વીપીએસની ભરતી આવશે પણ અત્યારે આવે એવી શક્યતા નથી. July end, July end, July end ના, ઓગસ્ટમાં પોસિબલ, ઓગસ્ટમાં possible, August first week, August મહિનામાં, ઓગસ્ટ એન્ડ. મિત્ર પરેશભાઈ, હવે સિલેબસ ચેન્જ નહીં થાય, હવે પરીક્ષા આવી જવાની છે. ઓકે, ચલો ચલો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આમ તો ખ્યાલ જેવું છે. CONSTABLE માટે આવીશું. તો જુલાઈ જુલાઈ કરી રહ્યા છે, જુલાઈ મહિનામાં પરીક્ષા નહીં આવે, જુલાઈ મહિનામાં પરીક્ષા નથી આવવાની. જે પ્રમાણેનો ડ્રાફ્ટ તૈયાર થયો છે એ મુજબ જુલાઈ મહિનામાં પરીક્ષા નથી આવવાની. એ મુજબ હું તમને કહી દઉં કે આજથી તમારે તમારી પાસે એંસી એક દિવસ જેવું રહ્યું છે. આજથી તમારી પાસે એંસી દિવસ જેવું રહ્યું છે, એટલે ઓલમોસ્ટ ત્રણ મહિના જેવો તમારી પાસે સમય છે. તમારી પરીક્ષા છે, તમારા ડ્રાફ્ટ મુજબ, જે મુજબ મારી પાસે અંદરની માહિતી છે, જે મુજબ મારી પાસે અંદરની માહિતી છે એ મુજબ જે ડ્રાફ્ટ છે એ ડ્રાફ્ટ મુજબ તમારી પરીક્ષા છે એ સપ્ટેમ્બરમાં આવી શકે છે, બરાબર? TALATI છે એ સપ્ટેમ્બરમાં આવી શકે છે. તલાટીની પરીક્ષા સપ્ટેમ્બરમાં આવશે. તમારો જે રીતનો ડ્રાફ્ટ તૈયાર થયો છે, સાહેબ શ્રી ઘણા સમયથી વિદ્યાર્થીઓ તમને સપોર્ટ કરી રહ્યા છે, પણ લાસ્ટ પોલીસ CONSTABLEનું પેપર લેવલ છે અંદર આપનો કોઈ અભિપ્રાય નથી. આપશ્રીને ખબર છે કે અભ્યાસક્રમ મુજબ પેપર લેવામાં નથી આવ્યું, છતાં આપનો કોઈ જવાબ નથી. આપ વિદ્યાર્થીઓ સાથે છો કે પછી સરકાર વહીવટદારની સાથે? અશોક પ્રજાપતિ. ચલો, બરાબર. તમારી પરીક્ષાનું મેં તમને કહી દીધું કે સપ્ટેમ્બર મહિનામાં, એટલે કે હવે પછી તમારી પાસે એંસી એક દિવસ જેટલો સમય છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, એંસી જીવ દિવસ જેવો સમય છે. અને આજે એંસી દિવસ જેવો સમય છે, એ એંસી દિવસની અંદર, એંસી દિવસ જેવો સમય છે, આ એંસી દિવસની અંદર તમારા લોકોમાં જેટલી તાકાત હોય એ તાકાત ઝીકી દેજો, તાકાત નાખી દેજો. મેં જે પ્રમાણે આપણા પેઇડ યુઝરને કીધું છે એ પ્રમાણે તમને લોકોને હું બે સેશન આપવાનો છું, બે સેશન આપવાનો છું.
એક છે લેક્ચર સેશન છે અને એક છે રીડિંગ સેશન છે. રીડિંગ સેશનની અંદર આખો દિવસ તમને હું રીડિંગ કેટલું કરવું, શું કરવું એની માહિતી આપ કહી દઈશ તમને, આખો પોઈન્ટ ટુ પોઈન્ટ આપી દઈશ કે તમારે એટલું વાંચવાનું છે. અને રોજ રાત્રે રોજ રાત્રે નવ વાગે હું લાઈવ આવીશ અને લાઈવ આવીને ડેઈલી તમે જે કાંઈ પણ રીડિંગ કર્યું છે એના પ્રશ્નો સોલ્વ કરીશું. એ બધા જે હિન્દી પબ્લિકેશન છે, GUJARATI પબ્લિકેશન છે, એના જેટલા પણ એમસીક્યુ છે, પૂછાયેલા પ્રશ્નો છે, બધું સોલ્વ કરશું. રાત્રે આપણે નવથી સાડા દસ, અગિયાર, સાડા અગિયાર સુધી રોજ રાતે સેશન કરશું, બરાબર? એટલે રીડિંગ સેશનમાં લેક્ચર સેશન પ્રમાણે તમારા રોજે ડેઇલી બેઝ ઉપર જે બે એક લેક્ચર, બે લેક્ચર જે આવશે એ તો આવશે જ, તે ઉપરાંત સાથે સાથે તમારું રીડિંગ સેશન એ રહેશે, બરાબર? જે લોકો પેઇડ યુઝર્સ છે એ લોકો માટે વાત કરું છું, એ લોકો માટે આ રીતે થઈ શકશે. હું એવી ખાતરી આપી દઉં છું કે જે લોકો બેઝિક પોઈન્ટ ખાલી શરૂઆત કરશે, હજી જે લોકો જે લોકોની ખાલી શરૂઆત હશે, જેણે તૈયારી જ નથી કરી સાવ, એ લોકોને તે હું પાસ થવાય એવા ચાન્સ, એવા માર્ક સુધી પહોંચાડી દઈશ. એટલો કોન્ફિડન્સ છે એ આવી જશે એ લોકોને કે તમે લોકો છે એ પાસ થાવ એવો તમને કોન્ફિડન્સ આવી જાય, બરાબર? કારણ કે હું તમને જ્યાંથી જેટલું કરાવવાનું કહું, જેટલું કરવાનું કહું, એટલું તમારે કરવાનું છે. જે વિદ્યાર્થીઓ પેઇડ યુઝર્સ, જે લોકો મારી સાથે જોડાણા છે, જે લોકો પ્રિલિમનો કે મેન્સનો કોર્સ લીધો છે, પ્રિલિમનો કોર્સ છે અત્યારે ઓફરમાં છે, પિસ્તાલીસો રૂપિયા ભાવ છે પ્રિલિમનો, અને પ્રિલિમ પ્લસ મેન્સનો જે ભાવ છે એ આઠ હજાર પાંચસો અત્યારે ઓફરમાં છે, આ બુક સાથે છે, બરાબર? મેન્સની બુક છે એ તમને લોકોને મળવા પાત્ર છે એમાં. અને ખાલી મેન્સનો કોર્સ લેવો હોય એ લોકોને પાસઠસો રૂપિયા છે. પણ પ્રિલિમ ઉપર અત્યારે પહેલા ફોકસ કરશું ને મેન્સનું મેં તમને લખવાનું કહી દીધું છે, રોજનું કલાક, દોઢ કલાક, બે કલાકનું લખવાનું કહી દીધું છે, છ છ સાત સાત પેજ લખવાનું કીધું છે. અને વિદ્યાર્થીઓ છે એ મને લખીને મોકલે છે, વિદ્યાર્થીઓ મને લખીને મોકલે છે, બરાબર? હવે પ્રિલિમ માટે લખવા માટે નથી, કારણ કે જો પ્રિલિમ છે, પ્રિલિમમાં જે લેક્ચર આવે એ લેક્ચર તમારે લખવાના છે, જેથી કરીને તમને લખવાની ટેવ પડે, બરાબર? આ કારણોસર જ પ્રિલિમ માટે બુક આપણે નથી તમને સજેસ્ટ કરી. પ્રિલિમ માટે આ કારણોસર બુક સજેસ્ટ નથી કરી કે પ્રિલિમ માટે બુક નથી આપતો. અહીંયા જે લેક્ચર ભણાવવામાં આવે છે એ જ તમારે લખવાનું છે. બે પેજ, ત્રણ પેજ, ચાર પેજ, પાંચ પેજ, જેટલા પેજ લખાય એટલા લખજો, કારણ કે લખવાની ટેવ છે એ પાડવાની છે, લખવાની ટેવ પાડવાની છે આપણે પ્રિલિમ મેન્સ બેની. Sir, C C group B mains માટે મેરિટ પર વિડીયો બનાવો, તમારું કામ પરફેક્ટ હોય છે. ચલો, બે માટે આપણે વિડીયો બનાવશું, એક CONSTABLE ના મેરિટ પ્રેડિક્શન કરશું અને સીસી બેનું મેરિટ પ્રેડિક્શન કરશું. બેનું ચોક્કસપણે આપણે મેરિટ છે એ કરશું, બરાબર? એટલે રીડિંગ સેશન અને લેક્ચર સેશન છે આપણા ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. લેક્ચર સેશન તો અત્યારે ચાલુ થઈ ગયા છે, આવતા મંગળવારથી આવતા મંગળવારથી તમારા રીડિંગ સેશન છે એ ચાલુ થશે. અને રીડિંગ સેશનની અંદર હું જેટલું કહું, જે કાંઈ પણ કહું, એટલું બધું તમારે વાંચવા માંડવાનું છે.
જેટલું વાંચશો જેટલું વાંચશો જેટલું મેં તમને કીધું એટલું પરફેક્ટ પાકું કરશો, તમારે વિદ્યાર્થી મિત્રો પ્રિલિમની અંદર વાંધો નહીં આવે. મેં તમને લોકોને જ્યારે એપ્લિકેશનમાં ઓરિએન્ટેશન કીધું હતું ત્યારે ખાતરી આપી હતી કે હું તમને સો એ સો ટકા પ્રિલિમ પાસ કરાવી દઈશ. અત્યારે ખાતરી આપું છું, પણ મારી સાથે સાથે હું તમને જેટલું કહું એટલું તમારે પરફેક્ટ કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે, તો અને તો જ આપણે પાસ થશું. બાકી એવી તમે શક્યતા નહીં રાખતા કે સાહેબ અમે પાસ થઈ જ જશું, થઈ જ જશું, એમ નહીં. ખાલી લેક્ચર ભરે પાસ નહીં થાવ, ખાલી મારી સાથે રીડિંગ સેશન પણ આવવું પડશે, રોજ રાત્રે નવ વાગે લાઈવ પણ થવું પડશે, બે અઢી કલાકનું ડિસ્કશન એ કરવું પડશે, બે અઢી કલાક એમસીક્યુ સોલ્વ કરવા પડશે, આ બધી વસ્તુ છે એ કરવી પડશે. ઓકે, ચલો, CONSTABLE માં એકસો ત્રીસ છે, ઓબીસીમાં કેમ થશે? પાસ થઈ જશો તમે. બેચમાં ડિસ્કાઉન્ટ છે એ ત્રેવીસ તારીખ સુધી છે. રાજ ત્રિવેદી ત્રેવીસ તારીખ સુધી છે, જ્યાં સુધી ડેમો લેક્ચર ચાલુ છે ત્યાં સુધી. CONSTABLE માં એકસો ત્રીસ છે, નામ આવી જશે ભાઈ તમારું. ચલો, બીજા વિદ્યાર્થીઓનો જે કંઈ પ્રશ્ન હોય એ ફટાફટ પૂછી લો, ગમે એ EXAM રિલેટેડ પ્રશ્ન હોય પૂછી લો. એસી દિવસમાં ક્રેક થઈ જશે આરામથી. તમે જો ખાલી હું તમને કહું એટલું કરશો તો બધું પાકું કરી લેવાનું. હું આખા દિવસનું જે કંઈ તમને વાંચવા આપું એટલું પાકું કરી લેવાનું. આખા દિવસનું જે તમને મટીરિયલ આપું, હું વાંચવા આપું એની સાથે સાથે તમને એક મટીરિયલ આપવાનો છું, બરાબર? મટીરિયલ આપવાનો છું, એટલું વસ્તુ છે એ તમારે વાંચવાનું છે, એટલી વસ્તુ તમારે પાકી કરવાની છે. આવું મટીરિયલ આપવાનું છું, એ મટીરિયલ વાંચી નાખવાનું, મટીરિયલ પાકી કરવાનું. આખા દિવસના તમને હું પચીસ ત્રીસ પેજ કે પાંત્રીસ પેજ વાંચવા આપું, એ પાંત્રીસે પાંત્રીસ પેજ છે એ પરફેક્ટ પાકા કરી નાખવાના, વાંધો નહીં આવે. ચલો, સીબીઆરટી હશે કે નહીં એ આ લોકો નક્કી કરશે. અંદાજે વીપીએસ ક્યારે આવી કે લગભગ બે હજાર પચીસમાં તો ન આવે, કદાચ બે હજાર છવ્વીસમાં આવશે, કારણ કે બે હજાર પચીસની અંદર આ લોકો સીસી બહાર પાડશે. હજી અઠ્ઠાણું પોઈન્ટ પંચોતેર થાય છે સી ઓબીસીમાં, થોડુંક બોર્ડર ઉપર ગણીએ કઈ. રીડિંગ સેશન માટે મટીરિયલ મળશે રીટાબેન. સાયન્ટિફિક આસિસ્ટન્ટ ક્યારે આવશે નથી ખ્યાલ મને, બે હજાર છવ્વીસમાં આવશે વીપીએસ કદાચ. ન્યૂ સીસી આ વર્ષમાં આવી જશે તૃષાબેન, ન્યૂ સીસી છે આ વર્ષમાં આવી જશે. એની અંદર રેવન્યુ CLERK એ છે, ન્યૂ સીસી છે એની અંદર રેવન્યુ CLERK પણ છે. current અફેરનો કોર્સ તો છે જ તે, કેમ કેમ નથી શો કરતા? છે જ current અફેરનો કોર્સ. મને તમે માહિતી મને મોકલજો, હું તમને લિંક મોકલીશ current અફેરના. નાઇન ટુ સિક્સ ફાઈવ મારો નંબર છે, nine two six five double seven zero three three zero. આ નંબર પર મેસેજ મોકલજો, સર current અફેરના કોર્સની લિંક મોકલો, એટલે હું તમને લિંક મોકલી દઈશ. સબ્જેક્ટ વાઇઝ એ કોર્સ મૂકેલા છે, સબ્જેક્ટ વાઇઝ એ કોર્સ મૂકેલા છે. કોઈ કોઈને કોઈ સમજી લો બંધારણ જોતું હોય તો બંધારણ નવસો નવ્વાણુંમાં છે, કોઈને ઇતિહાસ જોતો હોય તો ઇતિહાસ નવસો નવ્વાણુંમાં છે, કોઈને વારસો જોતો હોય તો વારસો નવસો નવ્વાણુંમાં છે, કોઈ પણ કોર્સ જોતો હોય નવસો નવ્વાણુંમાં છે. GUJARATI છે એ ચૌદસો નવ્વાણું છે, ઇંગ્લિશ જોતું હોય તો નવસો નવ્વાણું છે, બરાબર.
GUJARATI છે પ્રિલિમ મેન્સ ભેગું છે, એટલે ચૌદસો નવ્વાણું ભાવ છે એનો. સીસી કયા મંથમાં આવે એવું નક્કી ન કહીએ કે, પણ આ વર્ષમાં આવી જશે. એમ તો CONSTABLE એવું કહે છે કે ઓગસ્ટ મહિનામાં આવશે, CONSTABLE એ ઓગસ્ટ મહિનામાં આવશે એવું કહે છે, પણ એનું પરફેક્ટ મને પરફેક્ટ માહિતી નથી, આ વાતચીત વાતચીત છે, પણ સો ટકા સીસી છે આ વર્ષમાં આવશે. ચલો, બીજા કોઈ વિદ્યાર્થીઓને કઈ પ્રશ્ન હોય તો પૂછો. મટીરિયલ પ્રિન્ટેબલ હશે? હા, મટીરિયલ પ્રિન્ટેબલ હશે, પણ એ પાસવર્ડ પ્રિન્ટેબલ હશે, બરાબર? એટલે જે લોકો કોર્સવાળા હશે એ લોકો પાસવર્ડથી ખોલી શકશે. પીડીએફ છે એ પાસવર્ડથી ખોલી શકશે, પાસવર્ડ પ્રોવાઈડ કરવામાં આવશે અહીંથી. હાઈકોર્ટની નવી ભરતી ખબર નથી દીપા. હાઈકોર્ટ આસિસ્ટન્ટ આવવાની છે એ વાત છે, ક્યારે આવે એવું જોઈએ. CONSTABLE એકસો પચીસ પોઈન્ટ પચાસ, વિવેકભાઈ પાસ થઈ જશો. CONSTABLE આવશે નવી, હા, CONSTABLE નવી આવશે. ચલો, તો આ સપ્ટેમ્બર મહિનામાં તમારી EXAM, બરાબર? તમારે એક એસી દિવસ જેવો સમય. આપણો ટાર્ગેટ એ તે રહેશે, આપણો ટાર્ગેટ રહેશે કે ઓગસ્ટ એન્ડ સુધીમાં તમારા લોકોનો સિલેબસ છે એ પૂરો કરી દેવો. ઓગસ્ટ એન્ડ સુધીમાં તમારા લોકોનો સિલેબસ પૂરો કરી દેવો. આ ઉપરાંત તમારા લોકોની તમારા લોકોની ટેસ્ટ સિરીઝ છે, કોણ જે લોકો તલાટીવાળા છે તલાટીવાળા જે આપણી ટેસ્ટ સિરીઝની વાટે છે એ લોકો માટે તલાટીની ટેસ્ટ સિરીઝ છે આપણે ટૂંક સમયમાં લાવશું. ત્રણ મહિનાની ટેસ્ટ સિરીઝ રહેશે, ત્રણ મહિનાની ટેસ્ટ સિરીઝ રહેશે, રોજે રોજ ટોપિક વાઇઝ ટેસ્ટ રહેશે, એટલે ટોપિક વાઇઝ વાંચવા માંડજો, બરાબર છે? ટોપિક વાઇઝ વાંચવા માંડજો, એ રીતની રહેશે. ટૂંક સમયની અંદર આપણી ટેસ્ટ સિરીઝ છે એ આવશે. તલાટીની પ્રી ક્યારે આવશે? સપ્ટેમ્બર મહિનામાં તમારી પ્રી આવશે, સપ્ટેમ્બર મહિનામાં આવશે. આવો ડ્રાફ્ટ તૈયાર થયો છે. હવે જો કંઈ ચેન્જ થશે તો હું ચોક્કસ એની માહિતી તમને આપીશ, પણ અત્યારે સપ્ટેમ્બર મહિનામાં EXAM છે એવો ડ્રાફ્ટ તૈયાર થયેલો છે. PSI બિન હથિયારી આવી શકે છે, હજી એવી કોઈ ડિક્લેરેશન આવી નથી. પ્રિલિમ માટે જે રીતનો ડેઇલી બેઝ ઉપર ડેઇલી બેઝ ઉપર તમને લોકોને જે વાંચવાનું રીડિંગ સેશન છે એ ડેઇલી બેઝ ઉપર મટીરિયલ તમને હું આપીશ. સર તમે ભૂગોળ સારું ભણાવો છો, thank you sir. TALATI પહેલાં ટેકનિકલ EXAM લેવાઈ જશે. PSI CONSTABLE બે આવશે, PSI CONSTABLE બે આવશે આ વર્ષમાં.
ઓલ્ડ સ્ટુડન્ટ દિગ્બા કોન્ટેક્ટ કરજો, જે કંઈ ડિસ્કાઉન્ટ થતું હશે એ કરી દઈશું. જય શ્રી કૃષ્ણ કૃષ્ણબેન. આજે છ વાગે આજે છ વાગે મેથ્સનો ડેમો લેક્ચર છે. આજે છ વાગે મેથ્સનો ડેમો લેક્ચર છે. ભાવનગરની ફેમસ ફેકલ્ટી ભોજાણી સાહેબ. લગભગ ભાવનગરનો કોઈ વિદ્યાર્થી એવો બાકી નહીં હોય કે જે ભોજાણી સરને નહીં ઓળખતો હોય, બરાબર? ભાવનગરના તમામ વિદ્યાર્થી જેને ઓળખતા હશે એવા ભોજાણી સાહેબ. કાલે ઘનશ્યામભાઈ ચુડાસમા જેને પણ બધા ઓળખે છે, ભોજાણી સાહેબ જેને પણ બધા ઓળખે છે. એટલે આખી ટીમ છે એ નવી બનાવી છે અને એકદમ જબરદસ્ત આક્રમણથી TALATI ઉપર આક્રમણ કરવાનું છે. ભોજાણી સાહેબને સૌ ઓળખે છે અને એનું સેશન છે આજે સાંજે છ વાગે છે. એટલે જેટલા વિદ્યાર્થીઓ અત્યારે હાજર છે એ સાંજેકના એક વખત લેક્ચર ભરવા આવે એવો આગ્રહ છે. ખરેખર મજા આવશે, મોજ પડે તો જ કહેવાનું કે નાના સાહેબ મેથ્સમાં મજા આવી હો. પીજીવીસીએલમાં તમારે કેવું કામ રહે છે એની ઉપર. અને રેવન્યુ TALATI જો થઈ જતું હોય ભાઈ, અક્ષય રાજસિંહ, કદાચ તમે જૂના વિદ્યાર્થી છો, જો TALATI થઈ જવાતું હોય તો જુનિયર CLERK કરતા TALATI વેરી બહુ સારું, કારણ કે જુનિયર પીજીવીસીએલની અંદર પ્રમોશન મને ખ્યાલ છે બહુ ઓછું, જ્યારે રેવન્યુ તલાટીની અંદર દસ વર્ષે તમને ચુમ્માલીસોનો ગ્રેડ પે મળશે, નાયબ મામલતદારની સમકક્ષ થઈ જશો. જ્યારે દસ વર્ષે તમે પીજીવીસીએલ જુનિયર ક્લાર્કમાં એટલા બધા આગળ નહીં વધી શકો, તમારે એને ડિપાર્ટમેન્ટલ EXAM ને એ બધી આપવી પડતી હશે, બરાબર? એટલે રેવન્યુ TALATI જો થઈ જવાતું હોય તો રેવન્યુ TALATI થવાય, એમાં ખોટું નથી. સો ટકા સેલ્ફ PREPARATION કરતા હોય એ વિદ્યાર્થી, જો હું લગભગ યુટ્યુબની અંદર બહુ ઓછો આવતો જ, કારણ કે એપ્લિકેશનની અંદર વધારે કામ કરતા હોઈએ છીએ. રોજે રોજ એપ્લિકેશનમાં હું કંઈક ને કંઈક વિદ્યાર્થીઓ સાથે વાતચીત વાતચીત કરતા કર્યા કરતો હોઉં છું કોઈક ને કોઈક બેચની અંદર, એટલે યુટ્યુબની અંદર નથી અવાતું મારી પાસે મારે મારે પણ તમારે લોકોને કંઈ પ્રોબ્લેમ હોય તો મારો નંબર છે એ પબ્લિક જ છે, nine two six five double seven zero three three zero, બરાબર? આ પબ્લિક નંબર છે, ગમે ત્યારે ગમે ત્યારે મેસેજ અથવા કોલ કરી શકો, હું તમને માહિતી છે એ આપીશ અથવા તો જે સજેશન જોતું છે એ આપીશ. ભગીરથભાઈ તબિયત એકદમ સરસ છે હવે. ધ્રુમિલભાઈ, ઘનશ્યામભાઈ GUJARATI કરાવશે. હા, ઘનશ્યામ સર જ GUJARATI કરાવવાના છે. TALATI સીબીઆરટી ઓફલાઈન લેવા છે, હજી લોકોએ ડિક્લેર નથી કર્યું. લગભગ સાડા ચાર લાખ છે, એટલે મારા ખ્યાલ મુજબ ઓફલાઈન લે છે, ઓફલાઈન લઈએ કે સાડા ચાર લાખની અંદર વાંધો નહીં ઓફલાઈન લેવામાં. એને ટેસ્ટ ટોપિક મુજબ આવશે. પ્રિલિમ પ્લસ મેન્સનો ફૂલ કોર્સ છે. હા, આઠ હજાર પાંચસો અત્યારે ઓફરમાં છે, ડિસ્કાઉન્ટમાં. સીસી આ વર્ષમાં આવી જશે જીતુભાઈ. Best of best I C C. Thank you Janviben, thank you.
જીએસઆરટીસી CLERK તે આવવાની શક્યતા છે પૂરેપૂરી. ટેસ્ટ સિરીઝ લોન્ચ કરશું ડીએન પંચાલ. તમારે લોકોએ છે ને I can crack exam, જો અમે લોકો તો બહુ માર્કેટિંગ નથી કરતા અને યુટ્યુબમાં બહુ નથી આવતા, પણ જ્યારે પણ કોઈ પણ વિદ્યાર્થી અમારો હોય એને તમારે રેફરન્સ પૂછવાની છૂટ કે કેવું છે એમ. અક્ષય રાજ, બે હજાર એકવીસમાં તમે સાંસ્કૃતિક વારસો કરાવતા સર, ત્યારનો તમારો સ્ટુડન્ટ છું. અચ્છા, ટેસ્ટ સિરીઝ લોન્ચ કરશું, ટેસ્ટ સિરીઝ લોન્ચ કરશું. સીસી ક્યારે આવશે? આ વર્ષની અંદર આવી જશે, બે હજાર પચીસમાં આવી જશે. એટલે ગમે એને રેફરન્સ પૂછવાની છૂટ, એક પણ નેગેટિવ ક્યારેય એટલે ક્યારેય નેગેટિવ રિવ્યુ નહીં મળે, કારણ કે એટલું બધું વિદ્યાર્થીનું ધ્યાન રાખતા હોઈએ છીએ અને વિદ્યાર્થી સાથે એકદમ કનેક્શનમાં હોઈએ છીએ કે વિદ્યાર્થી જ્યારે શરૂઆત થાય ત્યારથી લઈ અને અંત થાય ત્યાં સુધી એની સાથે ને સાથે અમે લોકો રહેતા હોઈએ છીએ. રોજ રવિવારે, દર રવિવારે હું લાઈવ હોઉં છું અને વિદ્યાર્થી સાથે ચર્ચા કરું છું, જેથી કરીને કોઈ જાતનું ડીમોટિવેટ ન થાય. ખરેખર આપનું કન્ટેન્ટ જોરદાર છે, thank you Deepa. Bharga Jaydeep, okay, Bharga Jaydeep પણ ખૂબ જૂના વિદ્યાર્થી છે. ચિંતન સર ગુરુજી, જયદીપભાઈ ઘણા સમય પછી મળ્યા છે. ખરેખર આપનું કન્ટેન્ટ ખૂબ સારું હોય છે સર. TALATI જુલાઈ ઓગસ્ટમાં આવવાના ચાન્સ કેટલા છે? સપ્ટેમ્બર મહિનામાં આવવાની છે યંગ ઇન્ડિયા, સપ્ટેમ્બર મહિનામાં અત્યારે ચાન્સ છે. અત્યારે જે ડ્રાફ્ટ બન્યો છે, અત્યારે જે માહિતી છે એ મુજબ સપ્ટેમ્બરમાં પરીક્ષા તમારી આવવાની છે. અત્યારે જે માહિતી મળી છે એ મુજબ તમારી પરીક્ષા સપ્ટેમ્બર મહિનામાં આવવાની છે. ટોપ લેવલનું સ્ટડી કરાવે છે સર, એ ટાઈમે મારી લખેલ બુક હજી પણ અત્યારે કામ આવે છે. અચ્છા, એકદમ રાહુલભાઈ ચૌધરી, રાહુલ ચૌધરી એકદમ મજામાં દોસ્ત. રાહુલભાઈ, CONSTABLE કેવું ગયું છે તમારું? અચ્છા, તમારે લગભગ એકસો ત્રીસ ઉપર માર્ક છે ને, કંઈક એકસો ત્રીસ બત્રીસ. રણજીતસિંહ ચૌહાણ, હા સર, તમારું ભણાવેલું ખૂબ જોરદાર હોય છે. સી ગ્રુપ બીમાં એકસો બેતાલીસ થાય છે, ચાન્સ ખરો? વેલુભાઈ, પેંડા ખવડાવી જ જાજો. એકસો બેતાલીસ થતા હોય તો ભાવનગર આવજો, અથવા તો ભાવનગર રહેતા હોય તો વિરાણી સર્કલ આવીને પેંડા ખવડાવી દેજો, બરાબર? એકસો દસ ટકા પાસ થઈ જશો, એકસો બેતાલીસ, એકસો ને દસ ટકા પાસ થઈ જશો સીસી એકસો બેતાલીસ. એટલે લાઈક બાઈક ઠપકા જુઓ, કંઈક આમ આમ લાઈક બાઈક હોય ને તો આમ જમાવટ થાય, મજા આવે.
ચલો એક નાની અમથી વાત કરીએ કે બંધારણ બંધારણ આપણે બહુ વાંચતા હોઈએ છીએ. બંધારણ જ્યારે તમે મેઇન્સ રિલેટેડ કરતા હોય ને ત્યારે તમને છે ને મસ્ત એકદમ બેક બેકગ્રાઉન્ડ છે ને ખબર હોવું જોઈએ. કોને ખબર છે કે સત્તરસો ને તોતેર નો જે અધિનિયમ છે, સત્તરસો તોતેર નો અધિનિયમ છે, આ સત્તરસો તોતેર નો અધિનિયમ મેં પેઇડ યુઝર વાળા વાત કરી હતી. યુટ્યુબમાં અત્યારે બે પાંચ મિનિટનો સમય છે મારી પાસે, તો તમારી સાથે વાત કરી લઉં કે સત્તરસો તોતેર નો અધિનિયમ શું કામ બન્યો હતો? સત્તરસો તોતેર નો અધિનિયમ શું કામ બન્યો હતો? બંધારણનો જે ઉદ્ભવ અને વિકાસ, જે બંધારણની શરૂઆત જે થાય છે એ સત્તરસો તોતેર ના અધિનિયમથી થાય છે. તો સત્તરસો તોતેર નો અધિનિયમ બન્યો એનું પાછળનું કારણ શું હતું? કે કાંઈક કારણ હશે ને કે સત્તરસો તોતેર નો અધિનિયમ બન્યો હતો. શું કારણ હતું? કોને ખબર છે કે સત્તરસો તોતેર નો અધિનિયમ બન્યો એની પાછળનું મુખ્ય કારણ શું હતું? તો ભણાવવાનું ચાલુ થશે ને એટલે ધીમે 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 ખસકતા થશે. સાહેબ વાતચીત કરો, ભણવામાં આપણને રસ નથી, મારે મારે વાતચીત જ કરવી છે, પણ આ તો બે પાંચ મિનિટની સ્ટોરી, મારી પાંચ આઠ મિનિટનો સાત મિનિટનો સમય છે, તો મેં કીધું તમારી સાથે સ્ટોરી થોડીક વાતચીત કરી લઉં. સત્તરસો તોતેર નો અધિનિયમ હું કામ બન્યો હતો? કંપનીને નિયમનમાં રાખવા માટે. અચ્છા, કંપનીને નિયમનમાં રાખવા માટે. બીજા કોઈ વિદ્યાર્થીઓ છે કે જે કહીએ કે તમે મેઇન્સ તલાટી મેઇન્સની તૈયારી કરી, જ્યારે મેઇન્સની તૈયારી કરતા હોય ત્યારે તમારું બેક બેકગ્રાઉન્ડ છે ને જે કોઈ પણ ટોપિકનું એ એકદમ ક્લિયર હોવું જોઈએ. તમને એકદમ ટોપિક છે ને એકદમ ક્લિયર હોવો જોઈએ. એ ટોપિકનો તમારો એનો કોન્સેપ્ટ છે ને એ ક્લિયર હોવો જોઈએ સેટલમેન્ટ કરવા માટે. હું તમને કહી દઉં છું, તમને ખ્યાલ હશે કે સત્તરસો ને ચોસઠમાં બક્સરનું યુદ્ધ થયું, બરાબર? પછી સત્તરસો છાસઠ થી ઓગણીસ પ્રથમ ઓગણસિત્તેર છાસઠ થી ઓગણસિત્તેર પ્રથમ એંગ્લો મૈસૂર યુદ્ધ થયું. તમને લોકોને ખ્યાલ હોય તો કે આની પહેલા ચાર લાખ પાઉન્ડ, કેટલા? ચાર લાખ પાઉન્ડ દર વર્ષે ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ બ્રિટિશ એમ્પાયરને ચાર લાખ પાઉન્ડ આપતી. કેટલી આપતી? ચાર લાખ પાઉન્ડ આપતું દર વર્ષે. પણ સત્તરસો ને અડસઠ થી સત્તરસો ને અડસઠ થી આ ચાર લાખ પાઉન્ડ આપવાનું બંધ થયું. શું કામ? કારણ કે સત્તરસો ચોસઠ માં બક્સરનું યુદ્ધ કર્યું, સત્તરસો છાસઠ થી ઓગણસિત્તેર નું એનું પ્રથમ એંગ્લો મૈસૂર યુદ્ધ ચાલતું હતું. આ ઉપરાંત સત્તરસો ને અડસઠ ની અંદર જ બંગાળની ભૂખમરી આવી. શું થયું? બંગાળનું ભૂખમરી આવી. અને બંગાળમાં ભૂખમરી આવી એટલે આ લોકોની બધી ઈઆઈસી છે એ દેવામાં ડૂબી ગયું. ઈસ્ટ ઇન્ડિયા કંપની દેવામાં ડૂબી ગઈ. ઈસ્ટ ઇન્ડિયા કંપની દેવામાં ડૂબી ગઈ એટલે પૈસા આપવાના બંધ કરી દીધા. પૈસા આપવાના તો બંધ કર્યા જ કર્યા, પૈસા આપવાના તો બંધ કર્યા જ કર્યા, સાથે સાથે સત્તરસો ને બોતેર માં એક લાખ પાઉન્ડની લોન માગી.
કેટલા? એક લાખ પાઉન્ડની લોન માગી. અને એક લાખ પાઉન્ડની લોન માગી એટલે બ્રિટિશ એમ્પાયરને થયું કે યાર, જેના સ્થાનિક કર્મચારીઓ છે એ પૈસાદાર થાય છે અને ઈસ્ટ ઇન્ડિયા કંપની છે એ દેવામાં ડૂબે છે. આનું કારણ એટલે એક લાખ પાઉન્ડની લોન આપીને લોન આપીને કીધું કે ભાઈ, હવે તમારે કઈ નથી કરવાનું, અમે તમે જેમ કરીએ ને એમ કરવાનું છે તમારે. આ કારણોસર સત્તરસો તોતેર નો અધિનિયમ બન્યો છે. આ એક લાખ પાઉન્ડની લોન આપીને બ્રિટિશ એમ્પાયરે ઈસ્ટ ઇન્ડિયા કંપની ઉપર આધિપત્ય સ્થાપી દીધું કે હવે તમારે કઈ નથી કરવાનું, અમે તમને જેમ કરીને એમ કરવાનું છે. ત્યાંથી સત્તરસો તોતેર ના અધિનિયમની શરૂઆત થઈ. બસ આવી રીતે ટૂંકમાં આવા બેકગ્રાઉન્ડની શરૂઆત, તમને બેકગ્રાઉન્ડ ખબર હોવી જોઈએ, એકદમ મસ્ત બેઝિકથી ખબર હોય ને જ્યારે, ત્યારે તમે લોકો છે એ મેઇન્સની અંદર બહુ વ્યવસ્થિત રીતે કરી શકો. આપણો મંગળવારે બંધારણનો લેક્ચર છે, એની એમાં આપણે બહુ ડિટેલમાં આવી સ્ટોરી સાથે, બહુ બધી સ્ટોરી છે, બહુ બધી સ્ટોરી છે એમાં બંધારણમાં, અને બહુ વિશેષ રીતે બંધારણ છે ભણશું. ભૂગોળ તો ભણાવવાનો જ છું, સાથે સાથે બંધારણ તે હું જ ભણાવવાનો છું. તો આજના સેશન પૂરતું આપણે એટલું રાખશું. સપ્ટેમ્બરમાં તમારી પરીક્ષા, અને આજના સેશન પૂરતું આપણે એટલું રાખીએ. નેક્સ્ટ પાછા આવી નવી નવી માહિતી સાથે ફરી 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 મળતા રહેશું. જય હિન્દ.